R Studio All info में आपका स्वागत है दोस्तों, मेरा नाम લક્ષ્મણ પરમાર. તો આજે આપણે વાત કરવાના છે વિદ્યાર્થી મિત્રો માટે ખુશખબર. જે વિદ્યાર્થી મિત્રોને પોતાના આધાર કાર્ડ અથવા સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ, માર્કશીટ અથવા નામ, એડ્રેસ કોઈ પણ જાતની ભૂલભાલ હોય તો હવે વિદ્યાર્થી મિત્રોને ક્યાંય ધક્કા ખાવાની જરૂર નથી. નહીં જિલ્લા સેવા સદને, નહીં કોઈ આધાર સેન્ટર, ન કોઈ જિલ્લા પંચાયત, ન કોઈ ગ્રામ પંચાયત, ક્યાંય ધક્કા ખાવાની જરૂર નથી. ગવર્મેન્ટ તરફથી નવો જ એક વિદ્યાર્થી મિત્રો માટે કેમ્પ યોજવામાં આવશે, જે દરેક વિદ્યાર્થી મિત્રોને કોઈ પણ નામ, એડ્રેસ, અટક અથવા કોઈ પણ સરનેમ કિમાય પણ ભૂલ છે તો પોતાની શાળામાં જ તેને ઠીક કરી દેવામાં આવશે. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો પૂરો જોજો અને વિડીયો સારો લાગે તો લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં પહેલી વખત આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.
તો વિદ્યાર્થી મિત્રો, વિદ્યાર્થીઓના નામ, અટક અને જન્મ તારીખ સુધારવાનો કેમ્પ યોજાશે. તો વિદ્યાર્થી મિત્રો માટે એક ખુશખબર આવેલી છે, જે આપણે આ વિડીયોમાં બધી જ ડિટેલ્સ લેવાના છે. તો વિડીયો પૂરો જોજો મિત્રો, સ્કીપ નહીં કરતા, નકર તમને કંઈ સમજાશે નહીં. ઓકે મિત્રો, તો વિદ્યાર્થીઓ મિત્રોને જે લિવિંગ સર્ટિફિકેટ છે, જન્મ તારીખનો દાખલો છે કે આધાર કાર્ડ છે, તેમાં નામ, એડ્રેસ અથવા જો સુધારણા કરાવવાની હોય તો વિદ્યાર્થી મિત્રોને હવે તેની નિશાળે જ સુધારણા કરી આપવામાં આવશે. તો આ નોટિફિકેશન આવેલી છે મિત્રો, તો આગળ જોઈ લઈએ આપણે. જિલ્લાની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના નામ, અટક અને જન્મ તારીખમાં સુધારો કરવાની સત્તા જિલ્લા શૈક્ષણિક અધિકારીને આપી છે. હવે જે માધ્યમિક શાળા અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં જે પણ વિદ્યાર્થી મિત્રો અભ્યાસ કરે છે તેનું જન્મ તારીખ કે એડ્રેસ અથવા સરનેમ જે પણ તમે કહો તેમાં કોઈ પણ ભૂલભાલ હોય તો તેની સત્તા શિક્ષણ અધિકારીને આપી દેવાય છે. મતલબ કે તમારે આધાર સેન્ટર જવાની કોઈ જરૂર નથી, જિલ્લા પંચાયતમાં જવાની જરૂર નથી, જે આપણે જિલ્લા સેવા સદન છે ત્યાં જવાની જરૂર નથી. તમને અલગ જ તમને એક કાર્યક્રમ આપી દીધેલો છે.
ઓકે મિત્રો, તો આદેશ કર્યો છે કે તેમાં ધોરણ એકથી હવે જે ધોરણ નવથી બારનું હતું, આ ધોરણ એકથી હવે ધોરણ એકથી આઠના વિદ્યાર્થીઓના નામ, અટક અને જન્મ તારીખમાં સુધારો કરવાની સત્તા જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીને અપાઈ છે. હવે જે એકથી આઠમાં પ્રાથમિકમાં જિલ્લા પ્રાથમિક શાળાઓમાં જે વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે તેને જિલ્લા શિક્ષણ અધિકારીને આ કામ અપાયું છે. ઓકે મિત્રો, તો જે એકથી આઠમાં ભણે કે નવથી બારમાં જે વિદ્યાર્થીઓ ભણે તે લોકોને અલગ તેના માટે અલગ કાર્યક્રમ યોજાશે. ઓકે મિત્રો, તો આગળ આપણે જોઈ લઈએ. નામ, અટક અને જન્મ તારીખમાં સુધારો કરવાની સત્તા જિલ્લા શિક્ષણ અધિકારી આપી છે. આથી જિલ્લાના ચારેય તાલુકાના એકમ વિદ્યાર્થીઓના લાભાર્થી વંચિત રહે નહીં તે માટે જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા ચારેય જિલ્લાઓમાં કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. હવે મિત્રો, અત્યારે ચાર જિલ્લા લેવાયેલા છે. તે પછી આગળ આગળ જેટલા પણ પ્રોગ્રામ આ કાર્યક્રમ યોજાશે તે બધાય જિલ્લા આવરી લેવામાં આવે આવશે. અત્યારે ચાર જિલ્લા આવરી લેવામાં આવ્યા છે. ઓકે મિત્રો, શિક્ષણ અધિકારીને અપાય છે. જ્યારે ધોરણ નવથી બાર અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના નામ, અટક અને જન્મ તારીખના સુધારણા કરવાની સત્તા જિલ્લા શિક્ષણ અધિકારીને આપવામાં આવી છે. તે આપણે આગળ જોઈ લીધું મિત્રો કે આ જિલ્લા શિક્ષણ અધિકારીને આ કામ સોંપી દેવામાં આવ્યું છે. ઓકે મિત્રો, તો આગળ જોઈ લઈએ આપણે. વિદ્યાર્થીઓ આ લાભમાંથી વંચિત ના રહે નહીં તે માટે જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા ચારેય જિલ્લામાં જે ચાર આપણે ચારેય તાલુકામાં જે આપણે પહેલાં ચાર તાલુકા કીધા ને ત્યાંથી સ્ટાર્ટિંગ કરવામાં આવ્યું છે. કેમ્પનું આયોજન આ ચારેય તાલુકામાંથી કરવામાં આવ્યું છે. પછી બધાય તાલુકામાં આનું આયોજન કરવામાં આવશે. આયોજન કરવામાં આવ્યું છે તેમાં તારીખ ઓગણીસમી સપ્ટેમ્બર તબક્કાવાર કેમ્પનું આયોજન કરવામાં આવેલ આવશે. હવે મિત્રો, ઓગણીસમાં તબક્કાવાર ચારેય તાલુકામાં આ કેમ્પનું આયોજન કરવામાં આવશે અને તેમાં જે પણ વિદ્યાર્થી મિત્રોને નામ, અટક અથવા જન્મ તારીખમાં કોઈ પણ પ્રોબ્લેમ હશે તો સુધારણા કરી દેવામાં આવશે. ઓકે મિત્રો, કેમ્પનું આયોજન કરવામાં આવે છે. જે વિદ્યાર્થીઓના નામ, અટક અને જન્મ તારીખમાં થયેલી ભૂલોનું શિક્ષકો માટેની શાળામાં આનું નિરાકરણ કરી દેવામાં આવશે. ઓકે વિદ્યાર્થીઓ મિત્રો, પ્રાથમિક શિક્ષણ અધિકારી બી એન પ્રજાપતિ દ્વારા જિલ્લાની સરકારી, ગ્રાન્ટેડ અને ખાનગી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના નામ, અટક અને જન્મ તારીખમાં સુધારો કરવા માટે કચેરીના ધક્કા ખાવા પડશે નહીં. હવે તમારે વિદ્યાર્થી મિત્રો એકથી બાર સુધીને માની લો કે એક ધોરણથી બાર સુધી ધોરણ સુધી જે પણ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે તેને કોઈ પણ કચેરીએ કે કોઈ સેન્ટરીએ ધક્કા ખાવાની જરૂર નથી. ડાયરેક્ટ તમારે નિશાળે જ આ કામ શરૂ થઈ જશે. ઓકે મિત્રો, પણ એક યાદ રાખજો, અત્યારે ચાર જે તાલુકાઓમાં ચાલુ થયું છે, પછી આ પ્રો જે કાર્યક્રમ છે તે બધા જ તાલુકાઓમાં ચાલુ કરી દેવામાં આવશે. જેવો પણ જે જિલ્લાનું નોટિફિકેશન આવશે તે આપણે આગળ આગળ મૂકતા જઈશું. તો આગળ જોઈ લઈએ મિત્રો, સિલસિલો માર્ક માર્કશીટમાં અને શાળા સોડિયાના પ્રમાણપત્રમાં રહેતી હોય છે. કંઈ ભૂલ હોય, જો માર્કશીટમાં હોય, તમારે જે માર્કશીટ હોય ને એમાં ભૂલ હોય તોય પણ સુધારણા કરી દેવામાં આવે છે. અને શાળા છોડિયાના દાખલામાં જે પણ કોઈ ભૂલ છે, નામ, અટક કે સરનેમ, એડ્રેસમાં, તો તે પણ સુધારણા કરી દેવામાં આવશે. આથી આવી ભૂલો સુધારણા માટે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં આ કાર્યક્રમ ઓજા યોજાશે. સરકારી, ગ્રાન્ટેડ અને ખાનગી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના નામ, અટક અને જન્મ તારીખ સુધારો કરવા માટે કચેરીમાં ધક્કા ખાવાનો આપણે જે આગળ કીધું તે જરૂર છે નહીં. તો અત્યારે દેવભૂમિ દ્વારકા આમ મળીને ચાર જિલ્લાઓમાં આ કાર્યક્રમ ચાલુ છે મિત્રો. આગળ આગળ જે જે જિલ્લાઓમાં કાર્યક્રમ શરૂ થશે તેની અપડેટ આપણે આપતા રહીશું. તો વિદ્યાર્થીઓ વિદ્યાર્થી મિત્રો માટે એક બહુ ખુશીના સમાચાર છે કે તેને ક્યાંય ધક્કા ખાવાની જરૂર નથી. તેમની નિશાળે જ માધ્યમિક શાળા હોય કે ઉચ્ચતર માધ્યમિક શાળા હોય કે પ્રાથમિક શાળા હોય, તેમની નિશાળની અંદર જ આ સુધારણા નામ, અટક કે જન્મ તારીખ કોઈ પણ પ્રોબ્લેમ છે તો સુધારણા કરી દેવામાં આવશે. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરજો. Thank you.